પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
ભગવાનને શું જવાબ આપશો? મિત્રો, હું શાનદાર જિંદગી જીવ્યો છું તથા પ્રસન્નતાની સાથે વિદાય લેવા બેઠો છું. ભગવાનને સાચો ઉત્તર આપીશ, પરંતુ તમે ભગવાનને શું જવાબ આપશો? તમે તો તમારી આખી જિંદગી રડતા રહ્યા અને મરવાના સમયે પણ રડતા રહેશો. આપણું જીવન ખાબોચિયા જેવું થઈ ગયું છે. આપણો આધાર કમજોર છે. જો અત્યારે આપણને લકવા થઈ જાય તો આપણે ક્યાંયના નહીં રહીએ. આપણું તળાવ સુકાઈ જશે તો પછી શું થશે? આપણી ઉન્નતિનો આધાર નષ્ટ થઈ ગયો છે. આપણી પાસે જ્ઞાન છે, પરંતુ આપણા મસ્તિષ્કનું ચિંતન જો ખરાબ થઈ ગયું હોય તો તે કોઈ પણ રીતે ઉપયોગી નથી. આપણી પાસે સંપત્તિ છે, પરંતુ કશુંક ઊંધું થઈ જાય, દુકાળ પડે, આગ લાગે, તોફાન આવે તો આપણી બધી જ સંપત્તિ સ્વાહા થઈ શકે છે. જેના માટે આપણને અહંકાર છે, લોભ છે, મોહ છે, તે નકામું થઈ જશે. તળાવ ઉપર કરવામાં આવેલી ખેતીનો શું ભરોસો? ખેતી કૂવા પાસેના જમીનમાં યોગ્ય રીતે થઈ શકે છે, જ્યાં કંઈક ને કંઈક અવશ્ય ઉગી શકે છે. તે હર્યુંભર્યું રહે છે તથા તેના માટે પાણીની ચિંતા નથી હોતી. આપણું ચિંતન પણ આ પ્રકારનું જ હોવું જોઈએ અને આપણે પણ મજબૂત આધાર પકડવો જોઈએ, જેનાથી આપણે પણ હર્યાભર્યા રહી શકીએ. આપણા માટે ભગવાનથી મોટો બીજો કોઈ આધાર નથી, જે આપણને કાયમ હર્યાભર્યા રાખી શકે છે. આમાં જિંદગીની ઉન્નતિના બધા જ દરવાજા ખુલ્લા હોય છે. આ એક અજ્ઞાત શક્તિ છે, જેના ઈશારા પર આખો સંસાર ચાલી રહ્યો છે. તમે તો દીકરાના નશામાં છો. અરે બેટા, અરે બેટા એવી બૂમો પાડતા રહો છો. એકવાર મારી પાસે મધ્યપ્રદેશના એક સજ્જન આવ્યા હતા. તેમના બીજા નંબરના દીકરાનું લગ્ન તો થઈ ગયું, પરંતુ નોકરી નહોતી મળી. તે આળસુ હતો, શ્રમ કરવા ઈચ્છતો ન હતો. તેણે તેના બાપને કહ્યું કે તમે પેદા કર્યો છે તો ખવડાવો, પૈસા આપો, નહીંતર તો હું તમને જાનથી મારી નાખીશ. બિચારા ડરના માર્યા દોડીને મારી પાસે આવ્યા અને કહ્યું કે હું બે ત્રણ મહિના સુધી ઘેર નહીં જાઉં, રજા લઈ લઈશ અને અહીંયા સંતાઈ રહીશ. તેમણે કહ્યું કે ગુરુજી, જો તેનો પત્ર આવે તો એવું ન કહેતા કે હું અહીંયા છું. મિત્રો, એમના મનમાં દીકરાના માટે જે સ્વપ્ન હતું તે જ તેના ચૂરે ચૂરા થઈ ગયા હતા.
તમે પણ દીકરાઓની પાછળ પાગલ રહો છો, રાત દિવસ બેટા બેટા કરતા રહો છો. આપણું એક બીજું સ્વપ્ન એ હોય છે, હું આ બની જઈશ, તે બની જઈશ, તે બની પણ જઈશું, પરંતુ એક આંધી આવે છે અને આપણા બધા જ સ્વપ્ન નષ્ટ થઈ જાય છે. આપણે આપણો આધાર કેટલો કમજોર બનાવી નાખ્યો છે કે આપણે દિવસે હસવું પડશે તથા રાત્રે રડવું પડશે. આપણે આપણી બાહ્ય જિંદગી આવી જ રીતે રડતા રહીને પૂરી કરી દઈશું.